કેમ છો બધા? મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ યુટ્યુબની અંદર તમારે ગુજરાતી ભાષા કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો. એ પણ તમે આખા યુટ્યુબની અંદર ભાઈ ગુજરાતી ભાષા થઈ જશે, એ પણ તમે અહીં જોઈ શકો છો. હું તમને આજ ભાઈ કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાનું, તમને યુટ્યુબની અંદર જ ભાઈ એનું સેટિંગ જોવા મળવાનું છે. આગળ આપણે એક વરદી પહેલાં ભાઈ એનો એક વિડીયો બનાવ્યો હતો, એની અંદર આપણે લાટ એવી કોમેન્ટ આવી હતી ભાઈ એ અમારા મોબાઈલની અંદર કામ નથી કરતું. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ ત્યાં તમને જોવા મળી હશે. આજના વિડીયોમાં મારો અવાજ તમને થોડોક ભાઈ ચેન્જ લાગતો હશે, કેમ કે ભાઈ આપણને શરદી અને ઉધરસ થઈ ગઈ છે એટલે અવાજમાં થોડોક ફરક તમને જોવા મળતો હશે. હવે ભાઈ ફટાફટ તમારે યુટ્યુબને પહેલાં ઓપન કરી લેવાનું છે. યુટ્યુબ ઓપન કર્યા બાદ તમે યુટ્યુબને ભાઈ પહેલાં અપડેટ ન કરી હોય તો તમે પ્લે સ્ટોરમાં જઈને યુટ્યુબને અપડેટ કરી નાખજો. હવે આપણે યુટ્યુબ આ રીતે ઓપન કરેલું છે, પછી અહીં તમને યોરનો એક ઓપ્શન જોવા મળતો હશે, એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ હવે તમે જોઈ શકો છો અત્યારે તમને યુટ્યુબની અંદર ઇંગ્લિશ ભાષા જોવા મળતી હશે, ઉપર તમારી ઈમેલ એકાઉન્ટ જોવા મળતું હશે. એની ઉપર જ તમને ભાઈ સેટિંગનો ઓપ્શન જોવા મળે તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આખું સેટિંગ તમે ચેક કરી શકો છો, તમને ઇંગ્લિશમાં જ જોવા મળતું હશે. હવે તમને ઉપરથી ભાઈ બીજો ઓપ્શન તમને જોવા મળતો હશે, જનરલ લખેલું જોવા મળતું હશે, એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું સેટિંગ ઓપન થઈ જશે. પછી અહીંયા તમને લખેલું જોવા મળશે ભાઈ એપ લેંગ્વેજ, તમે જોઈ શકો છો એપ લેંગ્વેજનો ઓપ્શન જોવા મળે છે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું યુટ્યુબની અંદર જેટલી લેંગ્વેજ હશે એ બધી લેંગ્વેજ તમને જોવા મળશે. હવે તમે નીચે આવશો એટલે તમને જોઈ શકો છો અહીં તમને ઉપર જ જોવા મળશે ભાઈ ગુજરાતી લેંગ્વેજ અહીં જોવા મળતી હશે, આપણી ગુજરાતી લેંગ્વેજ ભાઈ જોવા મળતી હશે. તો એની પર જ ભાઈ તમારે આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે ચેન્જ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતે ઓટોમેટિક બેક આવી જશે. અને હવે તમે ચેક કરી શકો છો તમારી યુટ્યુબની અંદર ભાઈ ગુજરાતી ભાષા થઈ ગઈ હશે. અને તમે આ રીતે પાછા સેટિંગમાં આવશો તો અહીં તમે જોઈ શકો છો સેટિંગ પણ આખું તમને ગુજરાતીમાં જ જોવા મળતું હશે. તો આ રીતે ભાઈ તમે યુટ્યુબની અંદર ભાઈ ગુજરાતી ભાષા કરી શકો છો. અને આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો અને તમારા મોબાઈલની અંદર ભાઈ ગુજરાતી ભાષા થઈ જાય તો મને ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.